ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગીર સોમનાથ ઈન્ડિયન રેડક્રોસ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગ થકી વેરાવળ મણિબેન કોટક સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ રક્તદાન કરી અન્ય માટે ઉદાહરણ પ્રસ્તુત કર્યું. ગીર સોમનાથ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક, જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના વરિષ્ઠ અધિકારીઓએ રક્તદાન કર્યું. પ્રવર્તમાન પરિસ્થિતિમાં જો રક્તની જરૂરિયાત ઊભી થાય તો સામાન્ય નાગરિકો સહિત કોઈને પણ મુશ્કેલી ન ભોગવવી પડે તેવા શુભ હેતુસર ગીર સોમનાથ ઈન્ડિયન રેડક્રોસ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગ થકી વેરાવળ મણિબેન કોટક સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. માતૃભૂમિનું ઋણ ચૂકવવાના અવસરમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી એમપી બોરીચા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોક પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ડીપી ચૌહાણ, ખેતીવાડી અધિકારી અશોક ચૌધરી તેમજ રેવન્યુ વિભાગ, ખેતીવાડી શિક્ષણ વિભાગ સહિત સરકારના અલગ અલગ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક પોતાની સહભાગીદારી નોંધાવી હતી. Sabir Selot, news nine Gujarati, Kodinar.
અ, સાંપ્રત પરિસ્થિતિમાં આપણા સૈનિકોને કે નાગરિકોને કોઈપણ મેડિકલ ઇમરજન્સી ઉપસ્થિત થાય તે સંજોગોમાં બ્લડની અછતના કારણે કોઈ વિપરીત પરિણામ ના આવે તેવા ઉમદા હેતુથી આજે ગીર સોમનાથ જિલ્લાના વહીવટીતંત્ર અને ઇન્ડિયન રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે શહેરના, જિલ્લાના તમામ અગ્રણી લોકોને સાથે રાખીને, તમામ સમાજોને સાથે રાખીને આજે આપણે આ એક મહા રક્તદાન શિબિરનું અહીંયા આયોજન કર્યું છે. આ આયોજન સવારે નવ વાગ્યાથી આપણે બ્લડ ડોનર ડોનર્સ જે છે એ આવી રહ્યા છે અને પોતાનું રક્ત દેશને સમર્પિત કરી રહ્યા છે. અહીંયા બત્રીસ જેટલા બેડની આપણે સુવિધા ઉપસ્થિત રાખી છે. મેડિકલ ટીમ્સ પર્યાપ્ત માત્રામાં અહીંયા ઉપસ્થિત છે. તમામ સમાજના અગ્રણીશ્રીઓ પણ અત્યારે આવી રહ્યા છે. જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, જિલ્લા વડા, પોલીસ વડાશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ સાથે રહીને આજે એક થઈને બધા જ દેશના માટે આજે રક્તદાન કરી રહ્યા છે અને સાંજ સુધીમાં અમને અપેક્ષા છે કે લગભગ પંદરસો ઉપર યુનિટ અમે અહીંયા એકત્ર કરીને રાષ્ટ્રને સમર્પિત કરીશું.